પવિત્ર ચૈત્ર માસને ભર ઉનાળે 10 દિવસમાં બે વાર ધુમ્મસ જોવા મળી રહ્યું છે. હાલ ઉનાળાના સમયે તો ધુમ્મસ લોકો આશ્રયમાં પડી ગયા હતા કે ઉનાળામાં ધુમ્મસ જોવા મળી રહ્યું છે. ડભોઈ તાલુકાના અને શહેરમાં વહેલી સવારે મોટા પ્રમાણમાં વાદળોમાં ધુમ્મસ છવાયો નજરે પડ્યો હતો. ડભોઈ તાલુકા અને શહેરમાં એકાએક વાતાવરણમાં પલટો આવતા વાતાવરણમાં ધુમ્મસ આવતા હિલ સ્ટેશન જેવો માહોલ વહેલી સવારે જોવા મળ્યો હતો અને વાતાવરણમાં ધુમ્મસ વધતા વાહન ચાલકોને ગાડી ચલાવવામાં તકલીફો પડી હતી. ઉનાળામાં શિયાળા જેવો માહોલ જોવા મળ્યો હતો અને ડભોઈમાં માહોલ હવામાન વિભાગે માવઠાની કરી છે આગાહી. ગાઢ ધુમ્મસને કારણે નજીકમાં ઉભેલ વ્યક્તિના દેખાવાની સ્થિતિ સર્જાતી હતી અને વાહન વ્યવહાર પર ખોરવાયો. ગાઢ ધુમ્મસને કારણે વાહન ચાલકો લાઇટ સળગાવી ધીમી ગતિ પર ગાડી ચલાવવા મજબૂર બન્યા હતા અને વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ સર્જાતા વાહન ચાલકો મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. એક તરફ સૂરજ અને એક તરફ ગાઢ ધુમ્મસ દેખાતા ધુમ્મસના કારણે નેશનલ હાઈવે ઉપર મોટા વ્હીકલોના ચક્કા જામથી વાહનો થંભી ગયા.